નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. વિષ્ણુ ભગવાનની અસીમ કૃપાથી આ ચાર રાશિના જાતકોની કિસ્મત હીરાની જેમ ચમકી ઉઠશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમારા કાર્ય પૂર્ણ થવા પર તમને ગર્વ નહીં થાય. આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારે કોઈ પણ બાબતમાં જીદ અને ઘમંડ ન બતાવવું જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. જો તમે કાર્યસ્થળ પર કોઈને કોઈ સલાહ આપી હોય તો તે ખોટી સાબિત થઈ શકે છે. કોઈ નુકસાનને કારણે પરિવારના સભ્યો તમારાથી નારાજ થઈ શકે છે. તમારે તમારી આસપાસના લોકોની ક્રિયાઓ પર ચાંપતી નજર રાખવી પડશે, નહીં તો તેઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર કરી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે નવી પ્રોપર્ટી ખરીદી શકો છો. જો તમારી કાનૂની બાબત લાંબા સમયથી વિવાદમાં હતી તો તમને વિજય મળશે. તમારે એક્શન પ્લાન સાથે આગળ વધવું જોઈએ. તમારું કામ આવતીકાલ સુધી મુલતવી રાખશો નહીં. રાજકારણમાં કામ કરતા લોકોને મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લેવાની તક મળી શકે છે. તમારું માન અને સન્માન વધશે. જો તમે કોઈની પાસેથી પૈસા સંબંધિત મદદ લો છો તો તમને તે સરળતાથી મળી જશે. તમે તમારી જવાબદારીઓમાં હળવા થશો નહીં. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકે છે. તમે દિલથી થોડા ઉદાસ અને પરેશાન રહેશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ રહેશે. તમારા પિતા તમારા માટે આશ્ચર્યજનક ભેટ લાવી શકે છે. આજે તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. જો તમને તમારા જીવનસાથી પાસેથી કોઈ અપેક્ષા હોય તો તે તેને પૂરી કરશે. તમારે તમારા પરિવારની જરૂરિયાતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે, તો જ તમે તેને સરળતાથી પૂર્ણ કરી શકશો. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ વેપારી લોકો માટે કેટલાક ઉતાર ચઢાવ લાવશે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કરેલી મહેનત સફળ થશે. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, તેઓ કોઈ ખોટા કામ તરફ આગળ વધી શકે છે.
જો તમે કોઈને પૈસા ઉછીના આપો છો તો તમને પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમારે તમારા ઘરમાં ચાલી રહેલી સમસ્યાઓ વિશે ઘણું વિચારવું પડશે. તમારી વચ્ચે પરસ્પર મતભેદ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. બીજાના કામમાં ધ્યાન આપવાથી તમે તમારા કામમાં ઢીલા રહી શકો છો. કોઈ પ્રિય મિત્રના લગ્નની પુષ્ટિ થઈ શકે છે, જે તમને વ્યસ્ત રાખશે. તમે કાર્યસ્થળ પર લોકો સાથે તમારા વિચારો શેર કરી શકો છો. પરિવારના કોઈ સદસ્ય દ્વારા બોલવામાં આવેલી કોઈ વાતથી તમને ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં તમે તેમને કંઈ નહીં કહેશો. તમારી શારીરિક પીડાને અવગણશો નહીં. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા હોય તો તે તમને પાછા માંગી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં સામેલ હોવ તો ચોક્કસપણે તમારા વિચારો લોકો સમક્ષ રજૂ કરો. તમારી ઈચ્છાઓને અનુસરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વરિષ્ઠ સભ્યો તમારી કોઈ વાતને ખરાબ અનુભવશે. જે લોકો નવી નોકરી વિશે વિચારી રહ્યા હતા તેઓ આગળ વધશે. તમારે કોઈ મિલકતને લઈને કોઈ મહત્વપૂર્ણ પગલું ભરવું પડશે. કેટલાક નવા મિત્રોને મળવાની તક મળશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. જો તમારી કોઈ પ્રોપર્ટી ડીલ લાંબા સમયથી પેન્ડિંગ છે તો તમે તેને ફાઇનલ કરી શકો છો. ઓનલાઈન કામ કરતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. જે લોકો IT sector સાથે જોડાયેલા છે તેઓ ખુશ નહીં રહે, કારણ કે તેમને સારો નાણાકીય લાભ મળશે. તેને પ્રમોશન મળવાની પણ શક્યતા છે. તમારે તમારું કામ કોઈ બીજાને સોંપવાનું ટાળવું પડશે, નહીં તો તમને પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું મન કોઈ વાતને લઈને ચિંતિત રહેશે, જેના કારણે તમે કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં.
નાના બાળકો તમારી પાસે કંઈક માંગી શકે છે, જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. જો તમારી આસપાસ કોઈ વિવાદ થાય તો શાંત રહો. તમને તમારા પરિવારના કોઈ સભ્ય તરફથી કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે. તમારે અચાનક કામની યાત્રા પર જવું પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવા પડશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. વ્યવસાયમાં વ્યસ્ત રહેવાથી તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ઓછું ધ્યાન આપશો. ઝઘડાઓને કારણે પારિવારિક સંબંધોમાં તિરાડ આવી શકે છે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો, તો તમને તે પૈસા સરળતાથી મળી જશે. તમે તમારા જીવનસાથી સાથે ધાર્મિક યાત્રા પર જવાની તૈયારી કરી શકો છો. જો તમને કોઈ જરૂરતમંદની મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરો. તમે તમારા કેટલાક પૈસા પરોપકારી કાર્યોમાં પણ રોકાણ કરશો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે એક પછી એક સારા સમાચાર લઈને આવી રહ્યો છે. સાંસારિક આનંદમાં વધારો થશે. તમે તમારા માટે કેટલાક મોંઘા કપડાં, મોબાઈલ, લેપટોપ વગેરે ખરીદી શકો છો. તમે તમારી બચતને પણ ઘણી હદ સુધી ખતમ કરવાનો પ્રયાસ કરશો. રાજનીતિમાં કામ કરતા લોકોને મોટું પદ મળે તો તેમની ખુશીની કોઈ સીમા નહીં રહે. જો તમારા ઘરમાં સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હોય તો વાતાવરણ ખુશનુમા રહેશે. જો વિદ્યાર્થીઓ નવા કોર્સમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેઓ તેના માટે અરજી કરી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. કામમાં વધારો થશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદેશમાં ભણવા માંગતા વિદ્યાર્થીઓને નવી તક મળી શકે છે. તમારે કોઈ બીજા પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળવું પડશે. તમારે તેને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમારી આવકમાં વધારો થશે, પરંતુ તમારા ખર્ચમાં પણ એટલો જ વધારો થશે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખોલશે. તમારો વ્યવસાય ખીલશે. તમારે લોકો શું કહે છે તે સમજવું જોઈએ અને આગળ વધવું જોઈએ. જો તમે કોઈને જીવનસાથી બનાવશો તો તે તમારો ફાયદો ઉઠાવી શકે છે.
સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો પર વધુ જવાબદારીઓ આવશે. તમને તમારા અધિકારી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમે કાર્યસ્થળ પર તમારું કોઈપણ કાર્ય સમય પહેલા પૂર્ણ કરશો. જો તમારું બાળક ક્યાંક જાય તો તમારે પણ તેની સાથે જવું જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.